પાછા મારે તારી પાસે લાવો ને કે પછી હું બરાબર. તો પછી મેં જાય યાર, હવે એવું મને તો નહીં લાગે. બરાબર, મેં તો ચાલ. પછી શું થયું? આ કાઉ શીખશું. હવે એને.
અમેરિકાના ઘર કેવું પડે હો, લંડન અને અમેરિકાના ઘર તમે જો ખરા, મોજ આવી જાય જોઈને આમ ઘરને. તો આવું ઘર આપણે અહીંયા ઇન્ડિયામાં તો બધા પ્રીવેડિંગ કરવા માટે દરરોજ ઊભા રાખી રાખીને ફોટા પાડી લે દરરોજ. જોઈ લે કેમ લાગે ભાઈ ઘર, જોરદાર લાગે કે નહીં ઘર? બહુ મજા આવે ભાઈ અમેરિકામાં, પણ રહેવાય તો ઇન્ડિયા. હા ફેરું ફેરું ભાઈ, ફેરું ફેરું હો. જો ભાઈ અહીંયા છે ને પેટ્રોલ પૂરા પૂરા પ્રાઇસે પૂરું પડે. અહીંયા બધું બહુ સિસ્ટમ જો આવો સમજાવું તમને. પેલા છે ને પેલા કાર્ડ નાખવાનું સમજ્યા, એટલે કાર્ડમાંથી છે ને સો ડોલર વહી જાય તમારા ડાયરેક્ટ. પછી તમારે જેટલું પુરાવું ફ્યુલ કરવું એટલે આમાં લખી નાખવાનું કાંઈક આવતું હશે થોડું ઘણું, પછી નેક્સ્ટ ડે પાછા પૈસા આવી જાય સમજ્યા કે નહીં? જો બાકી કામ તો બહુ સારું પેટ્રોલ ભાઈ, આજે પૂરી લેવાનું, માથાકૂટ નહીં, કોઈ માણસ ન હોય. જો ચકાચક ફૂલ ટ્રસ્ટેબલ. આપણે કેવું કટ લાગે છે આમાં, કટ બટ કઈ લાગે નહીં. અવાજ આવે છો હમણાં મસ્ત, ના બહુ મજા આવી ગઈ. આ પંપે પણ જો એ બહુ સારા સમજ્યા, મજા આવે જો પંપનું વ્યૂ દેખાડો જો. વાહ ભાઈ વાહ, મજા આવી. સ્કાય જો ઓ ભાઈ, આ હું ડોલર નહીં, આ ડોલર સત્યાવીસ ડોલર, આ ગેલન. ઓકે થઈ ગયું ફિનિશ, ડન ડન છે. ઓહો એ બત્રીસ ડોલરનું બત્રીસ ડોલરનું પેટ્રોલ પૂર્યું બરાબર, ડીઝલ. અને અમેરિકામાં એવું નથી સમજ્યા, ઓલું સો ડોલર વાળું એ તો લંડનમાં હતું એવું. આ તો જેટલા પૂરવું એટલું જ પૂરવાનું, મોજે મોજ કરીને પૂરી લેવાનું. બત્રીસ કે ત્રીસ ચાલીસ જેટલા પુરાવા એટલું. જોઈ લ્યો આ સ્લીપ આવી ગઈ, જોયું ચકાચક ઉપડી ગાડી. વાહ હા સ્કાય પડી, આમ જામો પડી ગયો સ્કાય જોઈને તો. વાદળાના ગોટા ને ગોટા એ રોજ ખરા. ઓ પણ my God બહુ જોરદાર છે. જોઈ લો સ્કૂલનું લંચ બોક્સ જમાવટ. ઓ my God, આમાં મોલ તમને લાગે ને એનો દેખાડો ને મોલમાં વસ્તુ જો ફ્લાવર, ઓ હોય ગાભા કાઢ નાખ. હાય ફૂલ તો જો કેવા ફ્રેશ છે. પણ આ આપણે છે ને સોળ સોળ ડોલરનો ગુલદસ્તો છે. ઇન્ડિયામાં કેટલો સસ્તો પડે ફ્લાવર જો. વાહ ભાઈ, આપણે શું લેવાનું છે? લાવ આપણે શું લેવાનું છે? તરબૂચ, સ્ટ્રોબેરી જોઈને સાપુતારા યાદ આવી ગયું. બોલો my God, કેટલાની છે સ્ટ્રોબેરી? My God, આ લાગે છે ત્રણ ડોલર અને ટેન સેન્ટ. ઓહ ખાઓ સ્ટ્રોબેરી ફ્રૂટ આવી દઉં. કેટલું સારું એમ બધા બધું આ તો ફ્રોઝન જ હોય કેમ ફ્રેશ, આ ફ્રેશ ન આવતું, મને નથી લાગતું ફ્રેશ આવતું. ઓ my God, આ તો જો આ ઓલા આલુ છે આવડા મોટા મોટા, એ બહુ મોટા આલુ એ તો ખરા. ઓહો એપલ ને કીવી ને બધું ભાઈ એમ બધું બહુ સારું મળે, પણ મોંઘું મળે તો એ સસ્તું કે સમજતા નહીં. જો અને શાકભાજી જો પણ વાવ, અને ફૂલ ઠંડુ હોય એટલું હોય ને એસી માટે સારું દેખાય, સમજ્યા? ફ્રેશ આપણે આદુ, this is આદુ, આદુ ખાવાનું. આમલી તો મળે, આમલી. લસણ જો, લસણ ને ફ્લાવર જો, જોયું જો, હું નથી મળતો, બધું મળે. બોલો, કટિંગ કરેલું મળે જો ખરા, કાંદા મળે કટિંગ કરેલા, એ ગાજર ને બધું, સલાડ, એકદમ સલાડ, એ ઓલ ગુડ. ક્યાં મારા દોસ્તાર વહી ગયા, લેવાઈ ગયા લાગે. હા, ડ્રાય ફ્રૂટ લેવાનું ભૂલાઈ ગયું, યાદ આવી ગયો. લો ઉપાડી લો, ઉપાડી લો. મકાઈ જોઈ લો, વાડી સિરાક લઈ આવે એવું લાગે. જો વાડી સિરાક ન લઈ આવે, જોઈ લો. કેમ લાગે મકાઈ? પોયડીકા મકાઈના બાકી એમ છો, પણ પ્રાઇસ તો નથી ખ્યાલ આવતો ને હું લખી છે. તમે જોઈ લેજો, કોઈ તો ઉખડીને આપે પાછા આપણને, કાંઈ ઘટે જ નહીં. બધું એવું કામકાજ છે ને ફૂલ ઠંડુ છે, ચીલ, એકદમ મજા આવી ગઈ. એટલે અહીંયા શું છે? Super power protein. ઓહો, કોંદા આવ્યા, કોંદા. ઓહો my God, કાંદા જો, લઢા જેવા કાંદા, એક એક કાંદા જો. ઓહો, એ હા જો, કાંદા ફેમિલીનો બાપો લાગે છે મોટો, ફાધર લો, મોટી કાંદુડી, લહણિયું એક પોઈન્ટ નવ્વાણું. મેં આ જ લીધું હતું લસણ બે પોઈન્ટમાં, બે પંચાણું.
આ બધું છે અમૃત, અમૃત છે જે અમૃત કહેવાય, અમૃત કહેવાય. આ બધું અમૃત ડિપાર્ટમેન્ટ છે. અમૃત ડિપાર્ટમેન્ટમાં બહુ આપણે ધ્યાન ન અપાય, નકર આપણે પછી જાય કેવા ઓલું શું કહેવાય, ઇન્દ્ર ઇન્દ્ર. ચિરાગભાઈ ક્યાં વહી ગયા? લેવા ગયા લાગે. ચિરાગભાઈ કશ, હા, બોડી સ્પ્રે લેવા ગયા લાગે. હા, કહાં ગયા રે મેરે બાદશાહ ખાન? બહુ મોટો મોલ છે પણ ગજબ, કેટલો મોટો છે જોઈ લો. એ એક એક ડિપાર્ટમેન્ટ છે બધા. ગ્લોસરી સ્ટોર છે, ગ્લોસરી ક્યાં વહી ગયા? દેખાતા નથી બહુ. કઈ એ લીધું બોડી સ્પ્રે લીધો? બોડી સ્પ્રે ચાલો નહીં ના હું સાંજે અહીંયા બોડી સ્પ્રે લેવાનું આવ્યો. ગંધાઈ ગયા વાઈસ બહુ એટલે આમાં લાગે અહીં છે.
હાબુ જોવો એ એમ બે થાય બટકા ભલું બરફી જેવું હાબુ છે, જોરદાર સમજો. આ જો મોહનથાળ જેવો એ છે ને બાકી. આ તો જો માવા મલાઈ જેવો લાગે, જોઈ લે. આ તો પ્યોર માવા મલાઈ.
સુગંધ બહુ આવે. હા, સરસ, બહુ સારું બધું, બહુ ખૂબ ખૂબ જીવો. એને આમાં છે બોડી સ્પ્રે?
હશે.
હા, લાગે છે હોય આમાં સુગંધિત ધાર. હાલો ભાઈ, નાખો નાખો દૂધ ને વેંગણા બધું નાખો, ચાય દહીં.
શું મારું આવે?
ના હા
I have a water case as well.
હા, એને મોલમાં જાવ શીખવાનું કંઈક. કિરાકભાઈ નાખવાનું છે, કિરાકભાઈ કંઈક શીખવાડે છે મને. જો આ લોટરી છે, વર્જિનિયા લોટરી મશીન છે. કેટલાની? પાંચ વાળે.
પાંચ ડોલર, પાંચ ડોલર.
પાંચમાં કેટલા આવશે આ બધું?
પાંચની અંદર ગેમ હોય અલગ અલગ. આમાં પાંચ વાળી છે, બરાબર.
હા હા,
એ પહેલાં તો પૈસા લેશે.
લે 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 લે. હેલો, પાંચ નાખો. એ તરત નહીં. My God, machine છે કે શું છે આ?
બહાર ખેંચી હતી.
તો હા, એ નહીં, હરખું નાખો, હરખું નાખો, એમ ન હોય શિરકભાઈ, બરાબર નાખો.
સો
એ કંઈક મશીન કેટલું પૈસા નાખવાનું છે ને, ઊંધીનું નાખો તો એ હોળી છે.
હા, એ જ છે.
હા, એમ નાખો. હા, બસ જોયું. હા, પાછી નહીં આવતી હો, પાછી નહીં આવતી હો, પાછી નહીં આવે. જોયું? ના આવી.
Okay, bill reject, please remove the bill.
ના પડે કોઈક આગળ પૈસા લોસા લાભ, સમજ્યા? લે અગેન. હા, ત્યાં ના પડે.
આની અંદર આ ગેમ છે પાંચ ડોલર વાળી.
કરોણી નહીં, ગેમ રમી તમે બોલો પાંચ ડોલરમાં.
આ દબાવો, એક નંબર, પાંચ ડોલર એડ કર્યા એટલે કાર્ડ આવ્યો.
હા
કાર્ડ આવે આ રીતે, બરાબર.
હા, પછી
એની અંદર સ્ક્રેચ કરવાનું આવે છે.
અલગ છે આ,
હમ
અલગ અલગ છે, અલગ છે આ. એ આવ્યું કંઈક, આવ્યું કંઈક આવ્યું.
ઝી જો આવ્યું હશે ને તો કંઈ નહીં મળે. આખું ખોલો. હજુ નહીં.
હા, એ આવી ગયા, આવી ગયા.
અરે નહીં ખોલ્યું તમે. નંબર પણ એટલે નંબર પણ મળે. ખોલો ખોલો, હજી ઉપર ખોલો, ઉપર ઉપર ખોલો.
ઓ, એટલું બધું છે.
જો આ બી વિનર. ના, આ બાજુ આનું કંઈ ફરક નહીં પડે. વિન. આ બાજુ આ શું છે? લાગેલા છે પૈસા તમારા. વી એન I L આવ્યું ને, એટલે હવે જો હવે આમાં એકચ્યુઅલ લોકો કેવી રીતે રમે કે આ સ્કેન
હે, હા, તો આને સ્કેન કરી દઈએ.
કેમ, શું કરવાનું છે?
હવે આ જો આ સ્ક્રેચ કર્યું છે, એ સ્ક્રેચને હવે આપણે સ્કેન કરીએ, શું આવ્યું એ જોઈએ.
હા, હવે ક્યાં કરવાનું સ્કેન?
હા, પાંચ ડોલર પાછા આવી ગયા.
લ્યો, પાછા પાંચ ડોલર આવ્યા.
યસ આપું.
તો આ હું ઉપર લખેલા આવ્યું છો જેકપોટ.
હમ યસ, ઓકે, વિનિંગ કેશ.
પાંચ ડોલર પાછા આવ્યો. લ્યો, તો આપણે રીમા શું હોય આમાં આવે તો?
ઓકે, બીજી બીજી પાંચ, બીજી પાંચ.
બીજી રમવી છે.
હવે બોલો, કઈ પાંચ લગાવી? બોલો,
હવે આ લઈ લ્યો, એક્સ લખો ને, ટેન એક્સ.
દબાવો, દબાવો.
અરે પાછી એ જ લેવો, પેલી જ લેવો પાછી,
એ જ લઉં.
એવું કરીએ.
ઓકે
કારણ કે એક વાર લાગ્યા ને તો એમાંથી પાછી જતી નહીં કરવાની, એ
હા
ઓકે.
જ લેવાની.
હા, તો એવું છે. નાખો નાખો.
બીજી આવી.
સિરીઝ એ છે ને, સિરીઝ રમે લાગે
હમ ઓ ઘસો, હાલો, ઘસો ઘસો ઘસો, તો ઘસો, હાલો હાલો.
એકથી દસ સુધીમાં, દસ સુધીમાં એ લોકો
અમે ગાયું ખરા. હા, આમાં પી આવ્યો હોય, પી આવ્યો ને ઝેડ આવ્યો,
જી આવ્યો ને કઈ નહીં મળે, પતી ગયું.
ઝેડ ઝેડ એટલે આખું ઘઉં ના, એ તો ઓલું બધું છે, એ કઈ ઘઉં જરૂર છે. ખાલી સ્કેન કરી, બસ બસ, સ્કેન કરી હાલો, બસ સ્કેન કરો એટલું. No winner, okay, bye bye. લ્યો, કે મેં કીધું કીધું હોત ને તો સારું હતું.
ગયા પાંચ.
તમે સમજ્યા? પેલા મેં કીધું ને આમાં નાખવા નાખવાનું, સમજ્યા? દાંત કાઢે સારા. તો સુમિતભાઈ મન થયું તો પાંચ નાખે તો હા, વીસ નાખ્યા.
ના, એમણે વીસ નાખી.
મોટી લેવા પાંચ પાંચ વાળી લો નહીં, વી વાળી લેવી છે, વીસનું જમવું છે.
એમાં તો વીસ નહીં
એનો મજા મોટામાં છે, એમાં મજા મોટામાં જ હોય.
જોઈ લો, બધા નાનું રમવું નથી, મોટું જ રમવું છે. કેમ કરું મારે? મારે કઈ લેવો તમે તમે રમો.
મેગા મિલિયન
ઓ my God,
એક મેગા
કે વી માં વસ્તુ બધી બહુ બધી.
હા, કરો એક્સ્ટ્રા
એકાદ આવી જાય, ભગવાન દયા, સમજો. જેકપોટ આવી જાય ને તમે મોજ આવી જાય, સમજ્યા? જેકપોટ ભલે આમ આવવો જોઈએ એકવાર જેકપોટ જિંદગીમાં.
જેકપોટ લાગે ને તો આ બે માં રમવાનું, આ બધું નહીં રમવાનું.
એવું છે. એવું mega millionaire, oh my God, એવું ડાયરેક્ટ આવે કે ન આવે એમ.
મેગા મિલિયન આવ્યા અત્યારે કેટલા પર ચાલતું છે તે જોવા પડે.
કેટલા તમે ખોલો ને એટલે ખોલ્યું આપણે. આ ભાઈ રમવું લાગે છે, બાજુ આવી જાય.
ના, એ છે બીજી.
બે એક જ છે જ છે.
વીસ પૂરા, વીસ પૂરા.
વી પૂરા. કેટલો માલ લેવાની છે જોવો તો.
એમાંથી લાગે
એ હું શું બધા એ ખાલી એમાં એમાં ઘસવાનું નહીં ઘસવાનું?
એ લોટરી છે, એ મોટી.
આ મોટી લોટરી, આ મોટી લોટરી
હા,
ઓકે, ડાયરેક્ટ
નંબર નંબર પર રમે તે.
ઘસવાનું નહીં ઘસવાનું કઈ?
આ મેગા ના, આમાં ઘસવાનું નહીં મળે.
જશો
આ મેગા, આ પાવર, આ મેગા પાવર બોલ.
હા
એટલે આપણે છે ને આ બે પાવર બોલના નંબર લીધા કહેવાય અને આ બે મેગા મિલિયનના નંબર કહેવાય.
હા, ઓકે,
આ રીતે
વાપરો એટલે બીજું શું
હવે જશો, આમ ચાલુ કરો.
એટલે ઘસવામાં તો કેવું હોય તો ઘસવાનું નહીં.
ઘસવા નહીં. ક્લાઉડ કઈ છે અહીંયા America? ક્લાઉડ લાવો જોઈએ મારા પાસે. એ બે ગુણ ભરીને ક્લાઉડ ના છો ખરા
પર્પલ ક્લાઉડ છે, પર્પલ ક્લાઉડ છે
બધે એવા છો, કલરે કલર ના. એ ચૂમો જરા કિસમે કિતના હે દમ.
આવશે ને આમાં.
નાખો લો
કેટલું છે?
ખીચડી. ચલો, એડવર્ટાઇઝ થઈ ગયું.
લાવો, જોરદાર સુમિતભાઈ.
અંધાણા.
જોયું?
બટાકા ને શું
કાંદા બટાકા.
કાંદા બટાકા જો ભાઈ.
એટલે મેં કાઢી. ચાલને દીકરા છે. હા.
ખાજો છે ભાઈ, ખાજો.
ને મને કાંદા જ જોયું, મેં લઈ લેમ દીકરા.
સાયકલ દેખો. લાઈટ થોડું લાઈટ થઈ, લાઈટ કે થઈ, લાઈટ આવી. એક મિનિટ પકડો, આમ પકડો તો થોડી વીડિયો ચાલુ છે ને, શું આવ્યું?
હા, થઈ થઈ લાઈટ.
ઓકે, રેડી. તો જો માણકી આંકવાની છે. હા, હાલી હો. અરે ભાઈ, પણ બહુ મસ્ત છે. આવો એક રાઉન્ડ મારતો, બરાબર? આમ છો સારું છે, મજા આવી. સારું છે, મજા આવે છે. આવું ઇન્ડિયા બનાવવું છે. આવું કેવું નાનું અમથું છે, જો બેટરી છે મેં મેન. હાલ તો ક્યાં થાય છે? તમે કને કે છે, કને કહું છે એને તો લેવું જોઈએ. મારું છે, આમ જાવ દો. હાલો, આવજો. વજન વધી ગયો મારો એમાં. આવો મોટો મારતો હવે પછી આવું. હાલો ભાઈ, આવી ગયું છે ઘર, આવી ગયું છે, મજા આવી ગઈ. હાલો, હવે હવે આ જવું છે. ચિરાગભાઈ, ચિરાગભાઈ, તમારે બહુ નાની લાગે સાયકલ. ઓલો નો સર્કસમાં એવું લાગે. જાવ તો હળવું આવો બસ. હા, અરે વાહ, ઓહો, જોઈ લે, પણ હું પડ્યું ભાઈ. અહીંયા બધું ને આ બધું બહુ મળે બધું વસ્તુ, આપણે ઇન્ડિયામાં નથી મળતું આ બધું. આવું બધું કંઈક કરો, ગોઠવો, કંઈક ગોઠવો. મસ્ત બેટરી વાળું, મજા આવી ગઈ હાંકવાની, સાયકલ હાંકવાની. ગુડ મોર્નિંગ ભાઈ. જો, અને છે ને આવું પૈસા લખીને ટેબલ રાખ્યું હોય, જોયું? આ લોકો આમ શીખો, કંઈક શીખો આવું. જો, જોયું? જોરદાર, કાંઈ ઘટે નહીં. My God, જૂના કેમેરા ભાઈ, કેમેરા શોપિંગ ભાઈ, જોઈ લો. આની કે ઓહ, વીસ ડોલરનો છે આ કેમેરા હે ભાઈ? આ વીસ ડોલરનો છે.
અને ફીઝર બટાવો એના કરતા એના કરતા
હા, એની ભાઈ જમાવટ પડે કે બર્થડે છે ભાઈ, સાઠમો બર્થડે છે, સાઠ વર્ષ થઈ જાય ભાઈના. ને પોર્ટ આપલી સ્પોર્ટી ખાઈ લેવી. હાલો, રિટર્ન ગિફ્ટ આપવાની બધાને. મોજે મોજ ને જમાવડો ભાઈ. જોઈ લ્યો, આમ જોવો જગ્યા જોવો ખાલી, વાય ની આડો કેમ બાકી બહુ મસ્ત ફોટા આવે અહીંયા તો, ચકાચક બોલાવી દીધી ફોટાની તો.